વિસ્તારમાં વરસાદમાં લોકોની હાલાકીને ને લઈ વિપક્ષી નેતાએ ધરણા કર્યા હતા સતતમાં ભારે વરસાદમાં લોકોના ઘરોમાં પાણી ઘુસી જતા પુણા વિસ્તારમાં વરસતા વરસાદમાં વિપક્ષ નેતા પારસા કર્યા અને સ્થાનિક લોકો દ્વારા ધરણા શરૂ કરવામાં આવ્યા હતા જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી લોકો ધરણા પણ બેસશે તેમ જણાવ્યું હતું તો સ્થાનિકોએ કહ્યું હતું કે સવારથી બાળકો પણ ભૂખ્યા છે ઘરમાં પાણી ઘુસી ગયું હોવાથી જમવાનું બન્યું નથી લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ હજુ સુધી વિઝિટ કરવા પહોંચ્યા નથી અને લોકોના ઘરોમાં ત્રણ ત્રણ ફૂટ સુધી પાણી જોવા મળી રહ્યા છે જેને લઈ લોકોમાં તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો હતો સૌને નમસ્કાર હું છું પાયલ સાકરિયા સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને મારી સાથે મારા સાથી કોર્પોરેટર શોભના બેન કેવડિયા તેમજ તમામ મહિલા આગેવાનો અને તમામ સોસાયટીની બહેનો બેનો સાથે અમે ગામ તળાવ ખાતે અમે બધા બેઠા છીએ પાણીમાં અહીંયા આજે અત્યારે એવું લાગે છે કે જાણે અમે સ્વિમિંગ ના બાથ ઉપર બેઠા હોઈએ દર ચોમાસે તમામ જગ્યાઓ ઉપર પાણી ભરાય છે ગયા વર્ષે ને આગલા વર્ષે મેયર ત્યારે હેમાલીબેન હતા ત્યારે આવ્યા સ્થાનિકોએ ઓડિયો બોલાવીને ભગાડેલા આટલી આટલી પરિસ્થિતિ સામે ફેસ કરે છે છતાં પણ એનું નિરાકરણ નામે ઝીરો આ બાબતે જયારે અમે રજૂઆત કરવા ઉભા થઈએ ત્યારે આજ જ વાજપી શાસકો ફાકા ફોઝદારી કરતા હોય કે ભાઈ સુરત સિટી સ્માર્ટ સિટી છે આપણને તમામ અલગ અલગ પ્રકારના એવોર્ડ મળે છે અત્યારે તમામ જગ્યાઓ પર પાણી ભરાણું છે તમામ ભાજપનાથી જે કહેવાય ને કે ડેટકા જેવા બધા હંધાઈ ગયા છે જયારે ચૂંટણી આવશે ત્યારે ડેટકા જેમ બહાર આવશે અહીંના સ્થાનિક ધારાસભ્ય પ્રફુલભાઈ પાંચેરિયા જયારે બીજી જગ્યા ઉપર ચૂંટણી હોય ત્યારે ત્યાં મોટી મોટી ફાકા ફોઝદારી કરતા હોય જ્યારથી ધારાસભ્ય બન્યા છે. ત્યારથી ખોવાઈ ગયા છે. અહીંયા જો રોડ નું ખાત મુહૂર્ત કરવાનું હોય. તો ધારાસભ્ય ને આખી ટોળકી આવી જશે. પરંતુ જ્યારે પાણી ભરાતું હોય. લોકો હેરાન થતા હોય ત્યારે આ ધારાસભ્ય ને આખી ટોળકી ખોવાઈ જાય છે. તો એ જે કહેવાય. કે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય ચોમાસામાં ખોવાઈ જાય છે. અને ખાત મુહૂર્ત ના ખાલી દેખાય છે. એને એટલું કહીએ કે તમારામાં જો તાકાત હોય અને ઓકાત પણ હોય તો ખરેખર આવો લોકોની વચ્ચે અને બેહો અહીંયા પાણીમાં જે રીતના લોકો જીવે છે એવું જીવીને બતાવો પછી તમે મોટી મોટી જ્ઞાનની વાતો કરજો અને આજે અમે એટલા માટે બેઠા છીએ જ્યાં સુધી અહીંયા અધિકારીઓ હાજર નહીં થાય અને જવાબ નહીં આપે કે આનું કારણ હું આનું નિરાકરણ હું થાય ત્યાં સુધી આજે અમે મારા સાથે કોર્પોરેટર ને તમામ ટીમ સાથે અમે અહિયાં બેસવાના છીએ